આ મારા મોહનો મારા કંથી પૈસા લઈ ગયો છે અને દોઢસો મહિના જેવું થયું પરું, પણ હજી પૈસા હાલવાનું નામ લેતો નહીં. ચાર ના હાલો રહ્યા છે, મારા પૈસા ઈ હાલતો છે નહીં, મારે પૈસાની જરૂર છે અત્યારે. હવે આ તો જાવું છે માગવા અને શું કહે છે ને, આ તો એવું લાફડાવું છે હારું ને માનતું છે નહીં વળી. આ તો શું કેવું વળી હવે થાય છે ગામનું છે ને વળી ખોટું મારાથી છોડી જાય એની ના મેળ આવે. હવે શું આજ તો માગવા થાય દોઢસો મહિના થયા, હવે તો એને હાલવા પડે ને તારે, એને ના ખબર પડે કે હાલવા પડે આપણે. આ બેઠા લ્યા, રાવા દે રાવા દે, મને અહીંયા રાવા દે.
પણ તું આ છેટું રા છેટું મારી
હા હા,
હે
પથારી ફેરવી નાખી તે.
અલ્યા અલ્યા,
મોહના, હે મોહના, શું છે યાર?
શું છે? અલા એ આવો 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 હિતુભા.
આવો આવો, શું ભણ
આવર આવર આવર.
હા, થોડું બોલો, ઊભો થાવ હવે
તપેલું આવે રે યાર?
જમ અલ્યા તપેલો.
બોલો.
ના શું ભણો તમે તો,
આ બાબા બાબા ફોન હસવાતા નથી અમે મેલવા હા બોલો હવે.
લાવ લાવ, હું રાખું.
આ બબે બબે ફોન છે ને તમે મારા એક દોઢસો રૂપિયા હાલતા નહીં. દોઢસો મહિના છે, મને આમ માગતા શરમ આવે છે હવે તો.
અલા એ તો સારું કર્યું તમે યાદ દેવરાય, મને તો યાદ નતા.
એટલે પૈસા આલીને ગુનો યાદ ના આવે એટલે તો પણ આ બે બે ફોન શું હળગાવાના હે?
ગુનો નથી કર્યો પણ અત્યારે ભોંડું છે નહીં. અલા આ એ બે ફોન તો મારે જોવે આનામાંથી આ એ બહાર રૂપિયા તાર ચેદી આલો ફોન લાય મારો હતાડીને આ ભેંડું તમે લઈ દે.
અને આને મેં બાર રૂપિયા આલેલા હે. એમ તો મેં હમણાં જ આલ્યા, પણ તમારે તો
હા
બુશ મારું ભોંડા આના પછી બુશ મારવો જ પડે ને પછી.
તમને તમે દોઢસો દોઢસો મહિનાથી હાલ્યા.
આમાં હે ને બુશ મારું ઘણા હોય છે. આ જો હાલ મોબાઈલ લઈને જતો રહે તમને હોતા હોતા
આટલા આટલા મોબાઈલ છે યાર, એક દોઢસો રૂપિયા તમે એની ન્યા કરતા.
પણ દોઢસો રૂપિયામાં તમારે શું કરવા દોઢસો રૂપિયા
એટલે મારે જરૂર છે, એક હપ્તો આવ્યો સાયકલનો.
અત્યારે ભોંડું નથી
એમ ના ચાલે યાર, આજ તો લઈને જ જવાનો હું.
એવું એમ
આ ગમે ઈ કરીને આજ લઈને દઈશ,
ગમે તેમ કરીને છીએ પણ નથી
ગમે ઈ કરીને આજ છેવટે આગેવાનને બોલાવીને તમે કન પૈસા લઈશ હું.
નથી હાલવાના. આગેવાન થી આગો થાવ, આગો થાવ ઉપર જાય નથી હાલવાના પૈસા.
નથી કેમ હાલવા તો પાછો લઈને આવે લઈને આવીશ આગેવાનને રે. દોઢસો મહિના છે યાર, તમને શરમ આવી પડે.
આગેવાન થી આગો થાતી બાકી મારા ઘરના આવો તો પૈસા નહીં હાલવાના, નહીં લાગતી.
તો તને આગેવાનને નહીં બીક લાગતી ને? આટલે ઘડા મન હાલતો હવે નહીં હાલું જા.
હા તો તને ના હાલતો તા નથી હાલો.
તો તારે શું કરવાનું? પૈસા હાલવાના કે નહીં હાલવાના?
સોપડામાં જ લખવું જ લસી લીધી બાકી
શું લ્યા તમે શું કર્યું?
એ તો જો બંધા,
હું હમણાં ગયો એમાં પાંચ મિનિટ.
પૈસા નથી હાલો, નથી હાલો.
પૈસા હાલવાના કે નહીં તારે?
સોપડામાં તો લખી નાખી નહીં હાલો નતા ઉપર
એ લખાય નહીં, દોઢસો મહિના જ લખલ પડ્યા છે.
તો દોઢસો મહિના લખલ પડે હજી દોઢસો મહિના લખી લખતો તું તા
ના હવે એમ ના ચાલે, તું જાય દોઢસો ઉમેરો, ખાલી દોઢસો રૂપિયા હાટું થઈ
એટલે આ દોઢસો મેળવું દોરા ને બહાય મારા મેળવું દોરા ભેડા,
તો દોઢસો ના ઉમરે એ બાંધ થાના પણ મોટો વસે વસે ના બોલાય.
બંધા ને ઘટી ત્યાંમાં.
હા ભળ
પણ મારા બહાય લખ દેવરા એમ.
હા
તારા દોઢસો દાડા ના લખી નાખ્યા ને મારા
અરે દોઢસો મહિનાના
તો હજી બસો મહિનાના હજી લખી નાખ પાછો તો લઈ લેજે.
તો પણ વ્યાજ થાય છે.
વ્યાજ લઈ લીધો તો નથી હાલે
મારા વ્યાજ નહીં જોતું, તું મારા પૈસા લાય ને યાર.
પણ નથી લેતો નથી ક્યાંથી લાભ
ના તો હું ફોન લઈએ કાં તો ફોન આલ દો મને.
ફોન બે મારા જેવો હે.
એટલે એક ફોન તો અંદર મારો હે,
લાય એ તું સોન મન ને એક
આ તો બે મારા ના
એક ફોન મારો હે.
ફોન ભેગું પાડીશ તું પણ લે લાય ને એક
એટલે પણ
ફોન
આધો
એટલે એક
આમ
તો લે.
ફોન
રે ભાઈ કાપી નાખી જાતી
લે
દાદી, એક ફોન મારો હે અંદર.
નહીં હાલો જા ઉપર.
બંધ કરો કે વેચા તેમ આગેવાન ને બોલાઈને આવું.
હા હરત લેવા આય.
આગેવાન તું દે
અરે આગેવાન
અરે રા હું હલવો પડી જા, આ ગવન ના બાપ ને લઈને આય બરો રા.
હે તો તારો વારો, તું તો રે ઘટી તેમાં.
આગેવાન આવીને જતા રહ્યા.
આગેવાન ને બોલાય.
આગેવાન કરે કેવો તારો આગેવાન હે લઈને આવજે હેડ દે.
દોઢસો
મોય અમારે મોહના ભેળો બેઠો તમ તાર.
એ ભાઈ, તારા ઓલા બાથરૂમ પાણી હેડતું તું ખબર છે? જા ઉપર તું વાળ જા ઉપર જા, સો રૂપિયા તાર લઈ આલો જા ને ઓલા નહીં આલે ઉપર જા.
હા.
મો તો એકલો આરામ કરી છે.
આ ક્ષેત્રમાં તો તારા આગેવાન ને ક્યાં ગોતો ને ઓલો મેં હું પૈસા હાલતો દોઢસો મહિના થી એનું વ્યાજ ક્યાં ગોતવાનું? મારે ભલે એક તો સાયકલ હપ્તા ને ભોસે, હવે આગેવાને ક્યાં જડશે? મારે પૈસા લેવા જવું પડશે. અરે ભાઈ, આગેવાન તો આવું હજુ હોય નહીં, આમ તો થડે આ પાડીનું હજુ છે. ઓહ,
ઓય ઓય શોખા,
એ કઈ નહીં કઈ નહીં. હે આગેવાન, હે વાત કહું તમને,
તો શું બચ બચ કરે રો એકલો? હો કોણ?
એક મેટર થઈ ગયું.
કેવું મેટર? મેટર તો આપણે પલમાં સોલ્વ કરી નાખ, ગમે એવું રહ્યો ને.
પાકું તો પચાસ રૂપિયા આલીશ.
પાકું ને. પચાસ રૂપિયા? એટલે પચાસ રૂપિયા હું શું કરું? કમિશન મારો એમ પચાસ રૂપિયા? તો મોગણે કેટલા છે? દોઢસો રૂપિયા બે રૂપિયા મોકળે છે, એમાં તો હું પચાસ મોગે.
બસ દોઢસો છે, પણ એ મને હાલતોય નહીં, દોઢસો નથી હાલતો.
દોઢસો ની ધ્યાન છે દલાઈ ગયા ચિયો છે એવું બેઠું આપણે ગામની છે બહારની છે?
ઓય એ માણા મોહનો અલ્યા, મોહનો નહીં
ઓ ઉધાર્યું ખાતું એને હલાતો હશે પણ
એ રહ્યો ને અલ્યા, પણ એ મારા કાન કર કરી કર કરીને લઈ ગયો તો.
તે તે પણ મન પૂછીને આલ્યા હતા. હવે તારે અહીંયા લેવા દાવા એ ઉધાર્યું ખાતું મારા મારા હલવાઈ ગયા છે.
હા તો ભણો હેડો ને, પચાસ આલીશ યાર, શું આમ કરો હેડો ને.
મારે પંચોતેર રૂપિયા હલવાઈને બેઠો છે.
આ તો તમે જે દો અમે હું ભેગો.
જેવો છે એમ ને એને આ તો ઘટાઈ નાખાય.
હા હો ક્યાં છે આ બધું ધોકન બોકન લઈને રખડતા તો છે નહીં કાંઈ
હું પકડી કોઈ રાખવું નથી, આપણે હાથ રહ્યા ધોકા જ છે ને.
એમ.
હો અને એક વાત કહું, એ ભાઈ એ પૈસા ના આવે ને શું કરવાનું આપણે?
પચાસ રૂપિયા ને. હા
હું પકડી રાખી અને તાર કૂટવાનું
હમ બેન ભેગું પેલું ગફુરું હતું
ગપુરાને તો એક પાટું ભેગો લફ લઈને લાંબો કરી નાખશે.
છે એમ તો પડી જાય એમ છે.
તાર શું આમ ટેટી ટેટી છે
આ તો હું હું પહોંચી વળી છે એમ તો.
પછી વળી તો બસ.
હા મોહન તો પહોંચી પાકો.
હો પાકું પાકું.
હા તો ઠીક, હેડો તો અહીંયા હેડો.
અરે આ તો તું આમ બાકા જીગી બોલાવો, બાકા જીગી.
અરે વાત જવા જો.
આ તો ખાલી શેડો આમ ઉલળે એટલે આમ પૈસા બહાર આયા એના કરતી આગળ હોવે તો નવું લાય.
વાહ, ધોતી નવું લાવ્યો છો કે ચિયાનું લાવ્યો ઉધારી?
ના ના ઉધારી નથી પોના, નવું છે આપણે તો.
તો બરાબર
બાદરી છે વન નંબર છે ને.
તમારી છે.
હોવે તો આ ખરાબ પાબા ના પણ કોઈ આવ્યું નહીં મારા આવશે.
વાહ ખબર છે એવું એમ.
હોવે
ના ના બરાબર છે. હું તો થોડીક વીક પડી ગઈ.
હાલ એ ખારમાં ખાર આવી ગયો, ખાર પેદા થઈ ગયો એમાં.
હું આવ્યો, અમારા હાથ કરતો આવ્યો.
હોવે રાફડાટ બોલાવતો આવ્યો, લીટ બોલાવતો.
હા તો બોલ્યા ને તમે સમજાવ દઈએ યાર, કારણ પછી ને મારા ગામ નો એટલે કાંઈ કહેવાય નહીં
પુંડા તો હું હું ચિયો બાર ગામનો છું, હું ગામનો હા હા એ તો હમી રહ્યા છે.
એમ નહીં, પણ તમે મૂળ આગેવાન તો ખરી.
આમ તો હમી રહ્યા, મારા મારું કીધું આપણા ગામના બધા મોને છે એટલે એવું મોની રહ્યા છે.
હા એટલે તમે એટલે તમને આગેવાન કર્યા છે, તમે ગામમાં મોટા છો તો તમને કે ને.
એક બે શબ્દ કહી વાત એ હાથે આમ આપણે મૂળ થોડાક સંબંધો સારા રાખેલ છે ને એટલે મોની રહ્યા બધા.
અરે પણ અમારે આમ કેવા હગા ભાઈ જેવા સંબંધ હતા. હવે દોઢસો રૂપિયા હાટે હા ચલો
હા બેઠા લ્યો. આ તો રટિયા તો એને રટિયા રટિયા કપાવવાના એના કામ પૈસા નહીં, આપણે દોઢસો રૂપિયા ઉઘરા બા આયા છે.
આગેવાન ને નથી કહેતો, આગેવાન ને નથી કહેતો તો આવરા.
આગેવાન રામ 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 વળે આને પૂછીને લઈને આયા તમે.
બેહો ને ખાટલે તો. ખાટલે બેહો ને.
ના, ખાટલે નથી.
આગેવાન કાંક કહો.
ના, ના.
તાબા પાવો, તાબા પાવો.
છા નથી કોઈ અ, મેલો વાળો નથી છા.
પાણી જ ગયો
પાણી અત્યારે નથી, આ ઓનું થઈ ગયું છે.
ટાટું છે ગયો.
ના, ઓનું.
ઓનું હોય તો પીવું.
લોટો ભાઈ આગેવાન ને તો પાય, આગેવાન ને તો
ઓનું છે.
ઠારવો પડે થોડો.
હાલો, ખારા પડે થોડો. પીઓ પડે.
મોય થાક જેવું.
એય
આવો.
તારા નામ લેવાનું જ નહીં તારે ગતું.
થોડુંક તો આલું તું.
ઈ આગેવાન પીએ.
ઈ હાલશે ઈ તો.
તમે આવો.
હવે બોલો શું?
તો ઈ હાલશે, શાંતિ રાખ. પાણી હાલ થોડું પાણી. તરસ લાગી છે, પાણી પા.
હવે કાંઈ કહેતા નહીં, મારે વાહન જવું.
હાલ્યો ને હાલે ભોંડા, થોડોક ઠારવો પડે તો પૈસા કઢાવવાની મજા આવે.
તમે તમે માગ.
ના હવે તારા જેવું થાય કોણ?
પીવું પડે.
બેહો હવે ખાટલા બેહો મોહન.
ખાટલે નથી.
લ્યો, લોટો લઈ
બેહો ને ભોંડું ખાટલે હવે. ચમ આટલા આમ કાલને ભરેલો થાવ? કાલને મારો, કાલને મારો.
આગેવાન બેહો.
ના તો એ બે.
બેહો ને તમને ભોંડું.
આ બે.
એટલે બે વાગે ને થોડા આ
બેહવા જઈએ તો બેહવા જઈએ. બેસ બેસ. ઈ શું કે ભૂંડા મોં ભેગો હું એટલે કઈ હોય?
શું હતો?
એટલે થોડોક તમે ચમ આમ આગા પાછી કરો, માની દો ને હવે.
શું પણ માનવાનો છે?
પાંક ભાઈના પૈસા માંગણા છે દસ વીસ રૂપિયા કે- હા.
છે ને, આ નથી છે દોઢસો રૂપિયા.
ચમ પાછું મંગાવો મંગાય કરો, હાલો ને પર આગે.
આલા પર ને એમાં ચા ના, પણ એને માગતા જ આવડતા નથી. એને માગતા જ આવડતા નથી.
માંગતો તો ઈ પ્રેમથી માંગતો હશે, જેમ જેમ ભાઈ મન તો ચેમ મંગાય?
એમ પણ મંગાય. ઊભા થા, હું તને શીખડાવું. ઊભા થઈ, એ ઊભા થા.
તું
ઊભો તોય થા, તને શીખડાવું માગતા. તું કેટલી વખત મારા અહીંયા દસ દાન નો માગવા આવ્યો? કેટલી દાન નો?
તમે હાલતા જ નહીં ને યાર.
પણ એમ ના મંગાય.
ના હાલતા હોય તો પછી દસ વીસ દસ માંગવા આવે.
ઊભા રહો આગેવાન.
હા.
તમારે બોલો નહીં, હું પૈસા આલી દઉં, પણ માગતા નથી આવડતા. આમ મંગાઈ દો, આમ કોડરો પકડી.
એ એ રેવાજી રેવાજી.
એ આગેવાન, આગેવાન, હવે મારો મારો મગજ સારો
ના હોય પણ. બસ, ઊભા ઊભા રહો, ઊભા રહો. ઊભા રહો, પૈસા એને હું બાર ઘટાડો હાલ ઊભા ઊભા ના હાલે છો.
ઊભા રહો, ઊભા રહો, આગેવાન.
હાલ બળેરો છે હવે.
ગાલ ને અમે ઠારી જાઓ.
એ,
ઊભા રહો, ઊભા રહો, ગાલ ને ઠારો.
મોય ઊભા રહો, પણ હું તમને વાત સાંભળો.
ઠરી ગયો. હા.
અહીંયા પણ થૂકો ચા પણ તું કે
ઠરી ગયો, ઠરી ગયો ઈ તો.
હા, હા, હવે માગતા માગતા આવડી ગયા ને.
શું છે હવે?
હા, મને માગતા આવડી જાય.
હવે મોજ તું તારે એમને હું પકડી જાઉં બેટા મોજ.
જો હવે ઈ હું આવી રીત માગવા ગયો હતો.
હા.
હવે લાવ એ પૈસા લાય.
હા.
પૈસા લાય ને.
પકડ પકડ, ઠઠાઈ ઠઠાઈ પેલી.
પૈસા લાય મારે.
ઊભા રહે, ઊભા રહો, ઊભા રહો.
શું પેલી ઠઠાઈ પછી મોજ તું.
સરપંચ, હું પણ એને આલી ગયો ને.
ઠઠાઈ જે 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 જે
ના, આલી આલી ગયો. આલી ગયો પણ ઊભા રહો. હવે રેવા દો આપણે એને. હું તો ખાલી શીખડાવતો તારે માગતા આવડો પડે તો આ બસો ની, આ સો ની અને આ પચાસ એને દોઢસો રૂપિયા દેતા જ. હાલે ભાઈ, આ ઓલા બસો રૂપિયા ઓલો વાળવા જો પાણી.
હા. એના એના કરવાના મોકળા જે.
ઈ ના, ઈ પણ સરપંચ ને કે
આ લે હવે. જે જે જે.
આ- આગેવાન માપમાં પછી હો તમને આ તમારે હાલવા હતા ને આલે ને કઈ મને લીટ બોલાવતા હતા આગેવાન ભાઈ.
હા. પણ એને મોકળા છે.
આ તો એમ કે નમતી લાખું રમું આગેવાન સમજીને. હવે એક કામ કરો, તમે તો ઘર ભેગા થા ફટાફટ.
ઉપડો.
મેં તો વગર વ્યાજની માર ગાડી આગેવાન.
પૈસા ભૂંડા આયા ને માર તો ખાધી તો મગ ચાર ઠઠાઈ મેં એક ના ભૂંડા ઠઠાઈ પરી બાલ કેવા તાને તમે તો.
પૈસા તે ઓલે ચાર ઠઠાઈ તારે ભાઈ. શું તણે આ બળેરું છે એમ એક તો તું થૂકે એમ તાર થૂકે હારું.
ઠરી ગયું, ઠરી.
આમ તું ભલા ખોહ કરે એવું છે.